પરિચય.
એ વાળા, તાલુકા વિકાસ અધિકારી, ગઢડા.
સાહેબ, મેઘવડિયા ગામની ગૌચરના દબાણને આજે માલધારીઓ રજૂઆત કરેલી છે, ગાયો સાથે અહીં પહોંચેલા છે, આ પ્રમાણેની ફરજ પડેલી છે, શું કારણ, કેટલા સમયથી આ રજૂઆતો કરી રહ્યા છે?
જી, રજૂઆતો ઘણા સમયથી છે અને એના માટે માપણી પણ અગાઉ આપણે કરેલી છે. માપણીમાં જે વિસ્તાર દબાણમાં દેખાડેલો છે એ દબાણના વિસ્તારમાં જે અરજદારો આવે છે, જેમણે ખેતી ટૂંકમાં ત્યાં વાવેતર કર્યું છે, એ લોકો કોર્ટમાં શું કહેવાય, માપણી શીટ વિરુદ્ધ કોર્ટમાં ગયેલા છે કે આ વિસ્તાર એમનો છે. એટલા માટે માપણી શીટ જે તે સમયે ફાઇનલ થઈ હતી એના આધારે ખૂંટા પણ કદાચ નાખવામાં આવ્યા હતા, એ લોકોની રજૂઆત છે, એ લોકોએ કીધું છે નાખવામાં આવ્યા હતા, પણ હાલ એ કાઢી નાખ્યા છે એવું કહે છે.
સાહેબ, અંદાજે કેટલા વીઘામાં આ દબાણ છે?
અંદાજે આપણે રેકોર્ડ પર જોઈએ તો 40 હેક્ટર સમથિંગ છે, જે ટોટલ ગૌચરનો વિસ્તાર છે. એમાંથી આપણે 30થી 40% વિસ્તારમાં હશે જેમાં દબાણ છે.
સાહેબ, કેટલા વર્ષોથી ત્યાં વાવેતર થઈ રહ્યું છે?
એ તો ઘણા વર્ષોથી થઈ છે, ચોક્કસ આંકડો તો મારી જોડે પણ નથી.
સાહેબ, ગૌચરની જગ્યા હોય અને જો ગેરકાયદેસર રીતે કોઈ વ્યક્તિ દબાણ કરી અને તેમાં વાવેતર કરતો હોય તો અરજદારની અરજીની શું રાહ હોય?
સાહેબ, ક્યારે કામગીરી ક્યારે કરવામાં આવશે?
તંત્ર કેમ એમાં કામગીરી કરીને કામ આ પ્રમાણેનું ગૌચર દબાણ અટકાવી નથી શકતું?
ના, આપણે એના માટે તમામને નોટિસ પણ આપી દીધી છે અને પ્રાંત ઓફિસ મારફત જે લેટર આવ્યો હતો એના અનુસંધાને કે જેમાં હાલ જે ગૌચર જમીન છે એમાં શ્રી સરકાર ટેકનિકલી લખાઈને આવે છે, જે છે ગૌચરની જમીન 314 જે એમનો વિસ્તાર છે, એ પણ એમાં જે શ્રી સરકાર લખાઈને આવે છે એના સુધારા માટે મામલતદાર ઓફિસમાં લખી દીધું છે. એ 2થી 3 દિવસમાં સુધારો થઈ આવ્યો. અરજદારોને આખરી નોટિસ આપણે આપવાના છે, એમના માટે 7 દિવસનો સમય છે, એટલે ટૂંકમાં 10 દિવસમાં આપણે આમનો કંઈક સુખદ નિવાડો લાવીશું.
સાહેબ, દબાણ હટાવ કરવામાં આવશે?
હા, ચોક્કસ. જેટલા વિસ્તારમાં ગૌચરમાં દબાણ છે એ ટોટલ દબાણ દૂર કરવામાં આવશે.
હાલ કેવા પ્રકારનું દબાણ છે?
ખેતીલાયક દબાણ છે અને જેમાં કોર્ટ કેસ થયા છે એમાં જો કોઈ કોર્ટનો સ્ટે હશે તો એ દબાણ દૂર નહીં કરી શકે, એ સિવાયના તમામ દબાણો આપણે ગૌચરમાંથી દૂર કરાવશું.
Okay, શું નામ તમારું?
Okay, thank you.
રામજીભાઈ કાબાભાઈ લેલા મારું નામ છે અને મેઘવડિયા ગામના રહેવાસી છીએ.
આજે તાલુકા પંચાયત કચેરી ખાતે તમે આવેલા છો, અંદાજે કેટલા માલધારીઓ અને કેવી રીતે વિરોધ કરેલો?
અત્યારે અમે તાલુકા પંચાયત કચેરી આવેલા છીએ. ગૌસર ખુલ્લું કરાવવા બાબતમાં વારંવાર અરજી આપેલી છે તાલુકા પંચાયત કચેરીમાં, મામલતદાર કચેરીમાં, પ્રાંત કચેરીમાં, કલેક્ટર કચેરીમાં. પણ એક દાન ટીડીઓ સાહેબે આવી અને અમારી માપણીના જે ફી ભરી હતી એની હદ નિશાન કરી દીધી, ખૂટા ખોડી દીધા, પણ ગૌસર ખુલ્લું કરાવ્યું નહીં. અને ટીડીઓ સાહેબે એવું કીધું કે એક સિઝન ખેડૂત લઈ લેવા દો પછી હું ખુલ્લું કરાવી દઈશ. એના 1.5 વર્ષ થયું અને સાહેબે કાંઈ ખુલ્લું ન કરાવી દીધું. એના માટે આજે અમારે 200 પશુ, 200થી 250 અને 100 જણા માલધારીમાં હિજરત કરી અને ગઢડા અહીંયા તાલુકા પંચાયત કચેરીએ આવવું પડ્યું અને ઉપવાસ માથે બેહવું પડ્યું.
તાલુકા અધિકારીને મળેલા, રજૂઆત કરેલી, અધિકારીએ શું કીધું છે? અત્યારે
અધિકારી સાહેબે અમને 11 દિવસની મુદત આપી છે. 11 દિવસમાં અમે તમને ખુલ્લું કરાવી દઈશું એવું અત્યારે અધિકારી સાહેબે અમને કીધું છે. અને હવે 11 દિવસમાં જો ન થાય તો 12મા દિવસે અમે જેટલા બોટાદ જિલ્લાના માલધારી છીએ એટલા ભેગા તમામ માલધારી ભેગા થઈ અને ગઢડા તાલુકા પંચાયત કચેરીએ ઉપવાસમાં જ બેસીશું અને બોટાદ જિલ્લાના જેટલા માલધારીના પશુ છે એ પશુની હોતને અમે હિજરત કરાવશું.
લાગે છે ખુલ્લું થશે 11 દિવસ? ઓકે, શું નામ તમારું?
વનરાજભાઈ અર્જનભાઈ લેલા, ભરવાડ, મેઘવડિયા.
વનરાજભાઈ, કયું ગામ? વનરાજભાઈ, આજે માલધારીઓને તાલુકા પંચાયત કચેરી ખાતે એક સાથે આવવું પડેલું, કેવી રીતે આવેલું, શું કારણથી,
અમારા પશુ માટે ક્યાંય વ્યવસ્થા નથી. અમારા ઢોરા બધા નદીમાં રસ્તા બસ્તા બધું વાળી લીધું છે, બરોબર. ચોમાસાની અંદર ઢોરને ઘીરે રાખવા પડશે, ઢોરની ઘરની અંદર, બરોબર. વ્યવસ્થા કાંઈ છે નહીં. વારંવાર અમે રજૂઆત કરેલી છે, તો આજ અમને તારીખ આપેલી છે ગૌસર બાબતની.
શું રજૂઆત કરેલી? દબાણ છે
હા, દબાણ છે.
કેટલા સમયથી આ દબાણો છે?
5-6 વર્ષથી રજૂઆત કરી છે વારંવાર.
વારંવાર શું જવાબ મળ્યો?
જવાબ તો અત્યારે અમને તારીખ આપી છે 11 તારીખ.
આજે કેવી રીતે તમે લોકો અહીંયા આવ્યા છો વિરોધ કરવા?
આજે તમે ખુલ્લું કરાવવા તે આંદોલન કર્યું હતું, તો અમને તારીખ આપી એટલે પછી પાછા જ આવી છે. બાકી 12 તારીખે નહીં થાય એટલે અમે પાછું આંદોલન કરશું.
અંદાજે કેટલા માલધારીઓ, કેટલી ગાયો સાથે મેઘવડિયાથી અહીંયા પહોંચ્યા?
અંદાજે 600-700 ગા છે અને 500 250 300 માણસ છે, એની સાથે આંદોલન કરેલું.
અધિકારી એવું કહેતા કે અગાઉ માપણી પણ કરાવેલી હતી, જે દબાણ થયેલું છે ત્યાં અત્યારે દબાણ શું છે, ત્યાં શું કામ થાય છે, ખેતીવાડી થાય છે કે
હા, ખેતીવાડી થાય છે અહીંયા, અને અમુક અમુક ગામડા વાળેલું છે. ઝાઝોભાઈ ખેતીવાડી કરી નાખેલી છે.
અગાઉ માપણી કરી ગયેલા છે?
માપણી કરી ગયેલા છે, 3-4 વખત માપણી કરી ગયેલા.
અત્યારે તમને સમય આપેલો છે અધિકારીએ, એ સમય દરમિયાન જો દબાણ પૂરું નહીં થાય તો શું કરવું?
હા, દબાણ ખુલ્લું નહીં થાય તો અમે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના તમામ માલધારી આવીને ઉગ્ર આંદોલન માથે બેસીશું.
શું નામ તમારું?
દેવશીભાઈ પોપટભાઈ, ગામ મેઘુડિયા.
દેવશુભાઈ, આજે તાલુકા પંચાયત કચેરી ખાતે વિરોધ કરવા આવેલા છો, કેવી રીતે વિરોધ કરવા આવેલો છો, કેટલા લોકો,
હા, હું પોતે 5 વર્ષથી ગૌસર માટે ડોટું છું. ટીડીયા સાહેબની અરજી દેવી છે, મામલતદાર દેવી છે, કલેક્ટરમાં દેવી છે, પરાગ સાહેબમાં દેવી છે, કોઈ અમારું વાત સાંભળતા નથી. અને આઠે દી ને આઠે દી અમે આવી છીએ, કોઈ અમે ગમે કહેવું તો અમારી વાત સાંભળતા. ત્યાંથી અમે આવ્યા, અમે પોતાની માપ પૈસાના દઈને માપણી કરાવી તો હદ નિશાન ખૂંટા મારી ગયા અને તોય અમને કંઈ જવાબ દેતા નથી કે આમ આ ઉતાણી આવે ને હોળી આવે ત્યાં સુધી ખમો સિઝન લઈ લેવા દો, પછી તમને હોળી પછી ખાલી કા સિઝન લેવા દો, ખાલી કરી દી.
કેવી રીતે કરેલો, આજે કેવી રીતે અહીંયા પહોંચેલા છો તમે?
હે, આજે તો અમે ગાયું લઈ ઓલા ફેર અમે જતા 8 દી કીધું હતું અમે કે તમે નહીં કાઢો તો અમે ગાયું ને અહીં પોતે આવીને માલધારી આવીને બધા ઉપાસમાંથી બેસ્યું.
અધિકારી સાથે વાત થઈ, રજૂઆત પણ કરેલી, શું કીધું અધિકારી અત્યારે?
હા, તો કે તમને કે થઈ જાય થઈ જાય કરે, જ્યારે આવી જાય થઈ જાય થઈ જાય કરે. હા, અત્યારે 11 દિવસનું અમને કીધું છે, 11 દિવસનું કીધું છે.
અત્યારે 11 દિવસ.
ગાયું માલધારી બધું લઈને આવ્યા છે, નહીં ખાલી કરો તો અમે 12 દિવસે આખા બોટાદ જિલ્લાના માલધારી આવીને ઉપાસમાંથી બેસી જઈશું, માલ શીખે લાવીને.